નમસ્કાર, હું ધોરણ 8ની વિદ્યાર્થીની લક્ષ્મી. હું આજે દૈનિક શિક્ષણ અહેવાલ રજૂ કરું છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. આજ રોજ તારીખ 14/2/2025ને શુક્રવાર. સૌ વિદ્યાર્થીઓ 10:30 કલાકે શાળામાં આવ્યા. સૌ શિક્ષકોને ગુડ મોર્નિંગ કહ્યું, સફાઈ કરી. અમે સૌ પ્રાર્થના સભામાં જોડાયા. અમારે વારા પ્રમાણે પ્રાર્થના બોલાવી. આજે ધોરણ 6ના વિદ્યાર્થીઓનો વારો હતો. સૌ પ્રથમ કૈલાસ અને કૌશિકે યોગ કરાવ્યા. ત્યારબાદ શ્લોક ગુરુ બ્રહ્મા, પ્રાર્થના શારદા મૈયા, ભજન કાળા કાળા કાનજી, ધૂન રણછોડરાય તે સંગીતના તાલ સાથે ગવાયું. આજે ધોરણ 7નો વિદ્યાર્થી દિવેશે તબલા વગાડ્યા અને ઢોલક વિપુલે વગાડ્યું. ત્યાર પછી પંચાંગ મહેશ્વરી, સમાચાર રેણુકા, સુવિચાર તેજલ, જાણવા જેવું હંસરાજ તેમજ ઉખાણા હેતવીએ પૂછ્યા. ત્યાર પછી કડિયા ગાન થયું. આજે નંદા મેડમે ગુલાબ બાલવાટિકાની વિદ્યાર્થીની પ્રિયાંશીને બનાવી. આજે ધોરણ 8ની વિદ્યાર્થીનો કલ્પનાનો જન્મદિવસ હતો. અમે તેને સૌ જન્મદિવસના અભિનંદન આપ્યા. પછી ધોરણ 8ની વિદ્યાર્થીની સાવિત્રી મારી પ્રિય મિત્ર કલ્પના વિશે થોડું કહ્યું. પછી નંદા મેડમે પ્રવાસ વિશે થોડી સૂચના આપી. ત્યાર પછી દિનેશ સરે ગુરુ વિના કેમ રહેવાય ભજન ગાયું. પછી પ્રકાશ સરે તેમનો આભાર માનીને સૂચના આપી. પછી સૌ વિદ્યાર્થીઓએ અને શિક્ષકો ઊભા થયા અને પ્રતિજ્ઞા બોલ્યા. ત્યાર પછી દૂધ સંજીવની યોજના હેઠળ દૂધ પીને વર્ગમાં બેઠા. પછી અમારા વર્ગ શિક્ષક દિનેશ સર આવ્યા. તેમને નમસ્તે કહીને ગાયત્રી મંત્ર શ્લોક બોલ્યા. પછી દિનેશ સરે અ બની હાજરી ભરી. હાજરી ભરીને સરે પ્રવાસમાં જવાવાળા વિદ્યાર્થીઓની યાદી બનાવી. પછી કલ્પનાનો જન્મદિવસ હતો એટલે કૈલાસે નાના ટેબલ પર મીણબત્તી સળગાવીને તેનો બર્થડે મનાવ્યો. પછી કલ્પનાની મિત્રએ કલ્પનાને ભેટ આપી. ત્યાર પછી સૌ છોકરીઓ કરાઠી કરવા ગયો. કરાઠા કરીને પછી કોમ્પ્યુટર લેબમાં ગયા. કોમ્પ્યુટર લેબમાં ટાઈપિંગ કરી. થોડી વાર પછી દિનેશ સર પછી બધાને રૂમમાં બોલાવ્યા. પછી દિનેશ સરે શ્રીમદ ભગવદ્ ગીતામાં પાઠ 6 કાઢવા કીધું. પછી તેમાં સરે ચાણક્યની અલંકાર પાઠ ભણાવ્યો. તેમાં ચાણક્ય વિશે કહ્યું. પછી તે પાઠમાં કેટલાક શ્લોકો હતા. તે શ્લોકો દિનેશ સરે વાંચ્યા અને પછી તે શ્લોક રેણુકાને વાંચવા કીધું. પછી તે શ્લોક નિકિતા, તનિષા, ભૂમિકાએ તે શ્લોક વાંચ્યા. પછી એમ કરતાં એટલામાં મોટી રિસેસનો બેલ પડ્યો. અમે સૌ મધ્યાહન ભોજનમાં આજના મેનુ પ્રમાણે રોટલી અને ચણાનું શાક જમ્યા. 40 મિનિટ સુધી જમ્યા અને રમ્યા. બપોર પછી અમે વર્ગમાં બેસવાની રિસેસ પડી એટલે વર્ગમાં બેસી ગયા. પછી દિનેશ સરે એનએમએસની એસમાં કેટલાક પ્રશ્નો પૂછ્યા અને પછી અમે સંસ્કૃતમાં પાંચ સાત સુભાષિતાનું પાઠના કેટલાક અમને શબ્દાર્થ લખાવ્યા. પછી દિનેશ સરે તે પાઠનું અનુવાદ કર્યું અને પછી સરે કૈલાસને તે પાઠનું અનુવાદ કરવા કહ્યું. પછી સરે બાળકોને એક એકને પાઠનો અનુવાદ કરાવ્યો. પછી નાની રિસેસનો બેલ પડ્યો એટલે અમે નાસ્તો કરવા ગયા. આજે નાસ્તામાં ચણા ચાટ હતા જે ખાધા. પછી નાની રિસેસ બાદ વર્ગમાં બેઠા. પછી દિનેશ સરે પ્રવાસ જવાવાળા બાળકોની જન્મ તારીખ લખી. સરે કૈલાસને સંસ્કૃત પાઠ 7નું અનુવાદ કરવા કહ્યું. પછી દિનેશ સરે અને જે એનએમએસની પરીક્ષા આપવા જવાના છે તે બાળકોના નામ બોલ્યા. પછી ઘરે જવાની રિસેસ પડી એટલે અમે બધા મેદાનમાં લાઈનમાં ઊભા રહીને રાષ્ટ્રગીત ગાયું. બીજા દિવસે શાળામાં આવવાના ઉત્સાહમાં અમે બધા છૂટા પડ્યા.